અલે છોકરા, આપણે હેતરમાં પતંગ ચગાવવા તો આયા, પણ પેલો માર ભયો ને માર રિંકો ને આયા હોત ને તો થોડો કેસ લગાવીને મજા આવી જાય હો.
હા બાબા આયા. હા તમારા ભાઈઓ તો ગુંદર છે, હું કેસ લગાવ કશું લાયો જ નહીં હોય.
તને ખબર નહીં, કાર મુડો તો છોકરો માટે તો પતંગ તો પાવો લાયો છે.
ના લાવ, મને નહીં ભરો લાયો હોય.
એટલે હે આ વિંકો આવા જોયા.
અરે ભાઈ,
ભાને ઠંડી લગાવશો નહીં.
અલે બોલે પેલા તું ઠંડી કીધું હું બોલો
અરે શાંતિ રાખો, ઠંડી ઠંડી છોકરાને બોલવા તો દે.
બોલો તો દે.
હા બોલ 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 ભાના બોલો.
અરે ભા, એક તો મને પતંગ આલો
એટલે વિંકા તારા માટે ચો ના શકે
કે તો આલો કે તાર હું ચગાવું એને
છોકરા હાલવા પતંગ વિંકાન.
તમે આપણો હાલે ને આપણો ને આપણો ભાઈ કાપ
કાપવા તો લેવો જ પડે ને તાર.
એટલે આ છોકરા તારી વાત તો સાચી છે હો
અલાય ના લાય. હમણાં હાલ હોય ચગાવશે ને આપણો જ કાપશે પેલા.
વિંકા, તને પતંગ તો હાલ લે, પણ અમે તું મારો પતંગ ના, તું અમારો પતંગ જ કાપી નાખો.
પણ એમ તો ચગાય બસ તો ઉપર કેસ તો કરવા જ પડે ને.
હા તું માર પતંગ કાપી નાખે વિંકા, એનો મને જરાય વાંધો નહીં, પણ પેલો માર ભાઈ પેલો ભયો રહ્યો ને કારમુડો, એ પાછા આખા ગામમાં ઢોલ વગાડ કે મેં પતંગ કાપ્યો પતંગ
હા તો હા
કાપ્યો કાપ્યો.
પણ
કાપ્યો, આમ કઈ પાછો નાચે પાછો.
ચલો
પણ એ ચો જવાબ મને મને આલો કે હું ચગાઈને આલું પણ
ના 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 ગોમમાં વાતો થઈ જાય પછી.
પણ કોઈ વાતો નહીં થાય
છોકરા
હા
હું
કોના પતંગ હારો છો? આમ તો ઓનો તો લસણ હારા છે, પણ કારમુડાનો નહીં હારો.
નહીં આલો નહીં આલો, ઇન બાપો લઈ આવશે.
પણ તને ખબર ના પડે મને તો ભાલસી હું.
અલ્યા વિંકા, તને હું પતંગ તો આલું, પણ આ મારો છોકરો ના પાડે છે.
હા
હવે
ના બાપા નહીં આલો.
એવું ના પાડે તમે મને આલો કે પણ
વાત સાચી, પણ મારે હવે એનો મને રોટલા ખરા છે એટલે મારે એના કેવું થોડું માનવું પડે કે.
કે કે તમે નહીં ખવડાવતો એકલો જ ખવડાવજો.
ના ના મારો બાપો મારું કેવું મને
એટલે વિંકા એક કામ કર ને, આ પતંગ માટે ખોટું તું માગે છે એ મારા ભયાન કહીએ તો તને પતંગ લઈ આલે, અમે વખત ખુલ્લામાં જ ચગાવીએ છીએ.
હા પણ એ લઈ આવતા નહીં એટલે તો કઉ છું.
હું ના લઈ આલે, તું ના લઈ આલે, ચમ ના લઈ આલું? જઈને તું હાથ પકડજે, ચમ ના લઈ આલે?
પણ પણ એ તો દર વખત મેં પોલીસ મારી સોરી જ દીશું. પેલા દિવાળી વખત ટેટવાનું કીધું ને તોય નતા લઈ આવે.
ને બસ સસુરિયો કરતો હતો એકાદ વખત આપણે નતું જોયું.
એ
એટલે એ તો સસુર્ય કરું, પણ આ તો સસુર્ય કરવાનો, આ તો પતંગ ચગાવવાનો.
જા હાલત જઈને લઈ આય, જા
તું ભાઈ જજે,
હા એ તો
લડી લેજે,
તું એ જા,
હું લઈ આવું છું તો
જા જા.
તું જા જા હોતી તારા દખા મારા છોકરા અંગા તો વેર ઝેર થાય બેટા.
ખાલી એ તો લઈ આવું છું.
હા હા,
સારું.
તમારા બાપાને પોલીસ લગાવવા આવ્યા હતા, જોવો તો ખરા.
અરે છોકરો તો લાખ રૂપિયાનો માણસ છે, પણ પેલો કાર મુડો રહ્યો ને, હવે આખા ગામમાં ઢોલ વગાડે પણ ચો નાચે છોકરા, ચો નાચે ખબર હે?
લા
ચો નાચે આખું ગોમ ગોડું કરે, ખાલી એક પતંગ કાપે ને.
વાત તો બાપા તમારી સાચી છે. હા ભાઈ મોડું નહીં કરો, આપડે આ ખુલ્લું આવી જાય કોઈ ચગાન કરી ચોકન જશે ભાઈ.
હા લેટ ચગાઈ હેડો.
લેડો
દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમર ભમર.
આ બાપા હો હો તમે કરી રમર ભમર કરી હો કરી.
હાલે છોકરા, એટલે છોકરા લસકો અડવા આવ્યો છું કે એટલે ટાઈમ પાસ થાય કે એટલે.
તમે ઉભા થયો પેલા હું કઉ છું ખબર હે?
હા
તો પેલા બાન ચંપક બે રે ને એ પતંગ ઉડાડશે ને તમે મને શાન લઈ આવશો એમ કેજો.
હા હે કરી, એટલે ભારે કરી લે. એટલે છોકરા ઈયન તો ઉતરાણ પેલા ઉતરાણ આવી જાય એમ.
પણ ઉતરાયણ તો આવી જ ન થાય, હું હું વાર છે ઉતરાયણ.
એટલે વાર છે, વાર છે છોકરા, ઘણી વાર છે.
તમે મને પતંગ લઈ આલો એ તો મને હાલત મી યુવાન પણ માજે ને ના લે. હું
અલે છોકરા એ તો કર્યું ઉતરાણ, આપડે હજી હાલ ઉતરાણ નહીં આવી, હાલ કોમ કરો એતરાનું કોમ.
હું તમે તો વળી પોલીસમાં જ ઊંચા નહીં આવતા. હું
અલે આ કરી, અલે પોલીસ નહીં મારતો છોકરા, ઉતરાણ આવશે કેટલો પતંગ લઈ આલે તન.
પણ પણ આવી જાય મને તો લઈ આલો જો પતંગ.
અલે હાલ કશું નહીં લાવવું, એતરામ કઈ કોમ કરતા નહીં, ઉતરાણ ઉતરાણ કરો છો.
હું આખો તો હેતરનું કામ નહીં કરતા, આ હેતરમાં જ આવતા હતા.
અલે
પણ પેલા કીધું એ તો મને ખીજાઈ જાય હું કે પતંગ
અલે જોજો જોજો, આ કાલ મુડો ના હોય, ઓનો ના હોય, નકલો હાલે તો છોકરા શું કરવાનું કયો?
ના, મને તો ગમે તે થાય તો પતંગ નો દોરી લઈ આલો જો.
અલે નહીં લઈ આલવી છોકરા, નહીં લઈ આલવી, અત્યારે હું કરવા તાર પતંગ કે.
ના મને પતંગ તો લઈ આલજો, મારે તો ચગાવવા શું અધર.
એટલે છોકરા એ કાળ મુડો રહ્યો કે એ ના હોય નકલ હાલશે તન, અત્યારે હાલ ના લેવાય છોકરા પતંગ, ઉતરાણ આવશે કે એટલે બેટા તન પતંગ લઈ આલે છોકરા.
હા હું ના હા ના ઉતરણ આવી જ જઈશ. બે ચંપક ને જ્યાં ચશ્મા ટોપી બધું લાયા હતા હું તો ત્યાં
હા બધું લેવા તા. એટલે છોકરા લાવશું, બધું લાવશું, કે ચિંતા કરો છોકરા.
સારી પછી ઉતરાણ જતી રહે પછી
એટલે આ ચો જઈશે, હજી ઉતરાણની ઘણી વાર છે લે છોકરા.
ના ગમે તે થાય પતંગ લઈ આલો, નકર હું તો જઉં લૂંટવા.
એટલે છોકરા લૂંટવા ના જવાય, ના જવાય લે છોકરા, અત્યારે કેવું કેવું થાય છોકરા, એક્સિડન્ટ થાય લે તો કરંટ ચોટી જઈએ લે છોકરા.
તું નહીં ચોડી આપ્યા ભાગ ગહેરા નહીં થયા નહીં પતંગ ઉડાડતા.
એટલે એ ભાને તો તારા ભાને એ કાળ મુડા ને તો ગોમ મારી ઉતરાણ આવે છે, ગોમ મારી કે.
ઉતરાણ તો આવે એટલે ના ચગા તમે જ આખો તો હેતરમાં ઊંચા નહીં આવતા. હું તો જઉં લૂંટું.
એટલે હેતરમાં લચકો લેવો પડે લે, ભેંસો ભૂસી બોધી જાવતી જાતું.
મત પતંગ ના લે, હું તો લૂંટી ના આવું છું, પતંગ લૂંટવા જ જઉં છું અત્યારે.
એટલે નહોતું ઊભું કરજે, એટલે તું નહોતું ઊભું કરે નહોતું.
હા હાલ જ લૂંટી ના આવું, હું લૂંટવા જ જવાનો છું પતંગ. જો
હા તું ઘેર પહોંચ, હું લચકો વાઢીને આવું છું.
એ છોકરા ઓય હવે ખુલ્લામાં આવ્યા તો આપણે ઓય પતંગ ચગાવીએ.
હા બાબા, તો હું વાયરો જોઈ લઉં.
હા તો વાયરો છે પાછો, તું જોજે પેલા.
બાબા ઓમ વાયરો છે.
હા તો તું આ પતંગ મેલ ને કે ગિંદી આપવા જા.
ના બાબા, પતંગ હું તો ના મેલું, પેલો વિંકો આવીને લઈ જાય તો.
અલે વિંકો ના લઈ જાય, વિંકો ના લઈ જાય.
તમે ભાઈ નજર રાખજો.
ઓ હું હોય જ છું.
ઓવા ને પેલાનું નક્કી નહીં.
આ ચેવી ગિંદી આલે છે પાવ, જા આગો.
હા હા કમ્પ્લીટ.
આ સાપ નમાજે પાવ.
હા હા નમાવું.
આ જોકા મારા છોકરાને તો વિંકાની બીક લાગે છે.
હા બાબા નમાવજો, નમાઈ દીધી. હાલો હા ગુગડું હાલો બાબા, ઉડા બાબા હું ભલે હું ફેંકી બાકડું.
એ છોકરા દોડ દોડ દોડ, સગ્યો સગ્યો.
ના બાબા ના,
લે પકડ, ફિરકી પકડ, તું ફિરકી પકડ.
હા પકડો, કોઈ બધો ના કાપી નાખો બાપા.
ઓ ઓ ઓ
કોઈનો રહો ના જો આકાશમાં.
કોઈનો પતંગ ના રાય.
ઓવે પાછ
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલની પતંગ જાનું ઉડી ઉડી જાય.
બાપા, તમારે તો આવું ના કહેવાય.
એટલે છોકરા ચમ ના કહેવાય?
તમારો એ ગહેરા થયા.
એટલે ગહેરા ત્યાં પણ અમારે કોઈ જવાની હશે કે નહીં હોય?
એ હતી તો આનાથી અત્યારે અમારી છે.
હે છોકરા, આ પતંગ તો જબ્બર ચરે છે.
હા બાબા,
લે લે તું ડેગર, લે ડેગર.
ગબ્બર છે, જવા દે જવા દો. હા લે મંડી આગળ પકડો.
ઓહો,
લાવ બધા. હા એટલે અમારે પતંગ છે પેલો પાછળથી આવવાના.
એટલે કોઈ ના આવે કોઈ.
હા
એટલે ખેસકા ના મારતો ને પહાડ તૂટી જશે.
એવું છે.
ઓહો, ખાલી ડેગાર તું.
એ બાબા પડે જ આ તો તમે ગોથો ખાય છે.
એટલે ના પડે. લે ખેંચ ખેંચ, હું ભય પડે.
હા બાપા બાપા, અરે ભૂઈ પડ્યો પતંગ.
લે હું થાય છે. લે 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 તું ફિરકી પકડ, ફિરકી પકડ.
ના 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 ના, ભૂઈ પડ્યો.
લે લે પકડ પકડ, તું પકડ. લે હું ભય પડે, હું ભય પડે.
ના પેલો કાપા એવું કરે તો પેલો ચોદા વાળો તો.
અલે ના કાપે, ના કાપે.
ના ના જોવું પડે, કાપી જાય.
એ મોજ મોરે મોજ મો રેવાનું ભાઈ મોજ મો.
એ મોજમાં ભાઈ ફોજમાં
ભલે તો જિંદગી ઘટે રે, બીજું તો કઈ ન ઘટે રે.
એ ઘટે બીજી તો કઈ ના ઘટે રે. બાપુ જ મોજમાં જો.
એટલે મોજમાં તો મોજમાં જ રહેવાનું રોજ. આ જિંદગી છે એ મોજથી પતંગ ઉડાડવાના હોય છોકરા.
ના વાત સાચી બાપા, આવી મોજ તો હું આવી જ જોઉં. તમે
એટલે આ છોકરા પેલા કેસ કરે. ઓ
જોજો કાપી લે જાય.
હટ હટ હટ, જઈને લે કેવો કાપ્યો?
જોજો જય કાપ્યો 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 હો બાપા. આજે પેલા બે રહ્યા ને એ કાપી નાખો.
લેવા દે. એ તો બે માં હાલ કપાય, થોડે દોરી સુવા દે એમને.
ઓહો લે જવા દો.
બાપા મને પતંગ નહીં લઈ આવ્યા. આ તો હું પતંગ લૂંટીને જ જો ખાલી કેટલા ભેગા કરું છું. જો બાપા ના લઈ આવ્યો કોઈ નહીં, હું મારી રીતે તો લૂંટવાનો જ છું. આ જો ખાલી આ લૂંટી જ આ હાલ જ કપાસ્યો. આયો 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 હા હા આયો. તો પકડ્યા કરતે રહ્યો જો ખાલી. બાપા લઈ આવ્યા ને હું તો બધી લૂંટવાનો જ હતા. ખબર પડે હવે તું તાર લૂંટી જ લેવો છો જો ખાલી. હા બહુ ખીજાઈ રહ્યા ને હવે લૂંટી જ લૂંટી જ લેવો પડે. હા હવે બેઠા ઉભા રે, હવે બેઠા ઉભા રે ખાલી જો.
છોકરા, પેલો છોકરો કોણ છે?
હા બાબા,
આપડે પતંગ લૂંટા એમ કરે.
એ ઝાડુ ના પડાવે છોકરો અને વિંકો એવું લાગતું નહીં.
ઓહો ઓહો, અરે વિંકો ના હોય એ તો પતંગ લે છે.
આ જો એ છે.
અરે વિંકા, એટલે તને
એ
બા
શરમ આ છે, હું પતંગ ચગાવું છું ને તું ચાલુ પતંગે ઝેરો ભરાવું છું.
ક્યાં ચાલુ પતંગ ભરા?
આ તારો બાપો તને કોઈ લઈ આવતો નહીં એટલે
ઓ ના લઈ આલતા, મેં કોઈ લૂંટતા નહીં.
આ ચાલુ પતંગમાં ચહેરો નાખે જો ખરા.
હું ઝાડું મેલ્યો હવે બોલે ને કે
લૂંટવાનું કર લૂંટ.
આ ઝેરું લઈ લૂંટવાનું ના હોય, ચગાવવાનું ચગાવવાનું.
બસ તમે આલ્યો ને તો કોઈ બાપો નહીં લઈ આલતા. હું
બાપો કોઈ લઈ આવતા નહીં, જો ઝેરો લઈને આવી ગયા તાણ.
આ બાપો હું લઈ આલ? હા લે છોકરા તું ચગાઈ લે.
ઝાડું મેલ્યો હવે બોલતો તોડી નાખ્યો.
ટીલ્લો લીલો જા.
હું ટીલ્લો લીલો માર્યો હમણાં.
આ આ હે ટીલ્લો લીલો.
હું ટીલ્લો લીલો છે
હા હા
હવે તું જાવ લે વચમાં.
બોમ્બ ફોડ્યો હવે હાથમાં તોડી નાખ્યો,
અલ્યા વિંકા ઝાકલે વચમાંથી યાર.
એ ટીલ્લો લીલો
હાથમાં તોડી નાખ્યો. ટીલ્લો લીલો કીધે બોલું છું.
લૂંટવાનું ચાલુ ના જા.
લૂંટવું છે ને તારે શું કરવાનું હોય?
આ બાપો લઈ આવતા નહીં એટલે જો તો ખરા.
તો અમન નહીં લઈ આલતા, તમને તો લઈ આલે ભાઈ.
અલ્યા વિંકા પણ તું ઝેરું આગુરા કર, તાર બાપુ આને તું આગો જજે યાર.
ઓ ઓ તમે બા બા
આગળ જાજે, આગળ જા.
આગો જા.
પતંગ જો લૂંટવા દે તારે તોડી આટલે તોડી નાખ્યો હવે બોલતો ને
આ જો ચાલુ પતંગમાં
અલ્યા વિંકા ઝાકા યાર.
ખબર છે.
જા, લૂંટવાનું ચાલુ રાખ ભાઈ. શું કરી
ઓ
લે ચંપક લાય, હું તું ચગાઈ
જા
લૂંટી લ્યો હમણાં, આ ખીડકી બીકી બધું લૂંટી લ્યો હવે
હું ચગાવ. ઉડી ઉડી
જા જા આગળ જાય.
બોલતો ઓ
જાય, ઉડી ઉડી જાય પતંગ મારી ઉડી ઉડી જાય.
લૂંટવાનું કોણ દિલ કી પત ઉડી ઉડી જા.
જગા જગા
લે
હા લૂંટા
જો હાથમાં ના કાપી નાખું લાઈન કઈ લેવાનું.
ટીલો લીલો ટીલો લીલો.
કાપજે કાપજે જા.
આ બધે બધું તોડી નાખું જો હમણાં.
એ છોકરા એ છોકરા ટીલો લીલો કર કે મારું નામ ના પડે.
ટીલ્લો લીલો ટીલ્લો લીલો જા લાવજે
ટીલ્લો લીલો ટીલ્લો લીલો ટીલ્લો લીલો તોડી નાખ. આ ટોપી બોપી પડાઈ લીયો બોલતો ને નાખું.
અને કાપીને બતાવજે.
આ ચશ્મા જો આ ફોડી આવ્યો
ટીલ્લો લીલો બાપા જવા દે, ભૂલ થઈ જવા દે આગળ.
ટીલો લીલો કર કે ટીલો
જવા દે
ટીલ્લો લીલો
લીલો મારું નામ પડે.
ટીલ્લો. આ આ ભા ભા તમે શીખવાડજો ને ના મારો હમણાં ઓને.
ટીલ્લો લીલો ટીલ્લો લીલો
અરે વિંકા હું નહીં શીખવાડતો. અરે કે તો કેસે
તો
ટીલ્લો લીલો
નાટક કે
જોઈએ છીએ ખૂન છે તો અમને લાવવાને ખબર પડશે તો ખાલી.
ટીલ્લો લીલો લાવજે જા.
તાર તાર કાર બુડો ઉતરો પટો પસલ લઈ આલજે.
પછી એ પેલા બાબા આ પેલા લૂંટી ભેગા કરીને કોક આવે છે ને, આ અહીંથી લાવજે પેલા સસ્તા.
વાહ અમે ઉત્તરાયણ પર ઉત્તરાયણ પર સસ્તા લાવશું તો અમે.
જા જા પેલો કપાઈ ગયા, જા દોડ દોડ, પેલો કપાઈ ગયો.
હવે ડાલશું તો આ તોડી નાખું તો ખાલી.
જોજે બાબા આ તોડી નાખવાનું કે આગળ જઈને નાખો.
અલ્યા હું તોડી નાખા ઝેરું લઈ ફરતો તો ઢીસકા જાય ને તો ખોટી પેલા કાર ઉડાનમાં ખાડો આવશે ખોટો.
આ મને એવું ઠેકોનું નહીં પાછું હેઠવાનું. બોલ તો જવા દે આગળ.
એટલે ના કપાય ના કપાય, જો હાલ તો બે તો કાપ્યા છે આપડા.
ને પેલો કાકો આવતો એવું લાગે છે.
અલ્યા ભૈયા આવે.
અલે ભયા, અલે અમાર છોકરા વિંકલ જોવો તો કે
હા બોલ ભૈયા. અલ્યા ભૈયા તારો છોકરો તો પતંગ લૂંટતો લૂંટતો સમજો.
એ વાત જો.
ઓહો
અલે ભયા, તું એ તાર ગોમ મારી ઉતરાણ આવશે કો ના હોય નકલ આલે છે લે.
અલ્યા ભૈયા ઉતરણ તો આવે જ કે.
હા, અલે ના હોય નકલ વાળો છોકરા રીહવાડે છે, રીહવાડ્યો.
એ જાણ કર ભાઈ જાણ કર.
લે જવાન કરો જવાન કરો
પતંગ ચગા પોચ નહીં એટલે બા બીજી હા બીજી કોમી કાઢે છે.
નહીં અને બીજો તારે
પતંગ પતંગ કરી લે, અને વખોડવાય કેવી રીતે મારે વાતું કર્યું વાતું કર્યું લે, છોકરાએ વાતું કર્યું.
લે નહોતું કરીને છોકરા, લે હું થઈ ગયો છોકરાને. લે ભયા ભયા તો જો લે ભયા, આવો કોક આવો.
કાકા
લે ભયા, મારા છોકરો ચોટી રહ્યો
એટલે છોકરા, એટલે
હા કાકા,
વિષ્ણુ ભયા, જલ્દી આવો.
ભયાનો અવાજ નહીં આવતો.
કાકાનો અવાજ આવતો ને એવું લાગે.
લે ભયા
એટલે હું થયું? લે ચગા ચગા, હું જોતા હું.
તમે જોતા આ ઓને કાકાને શું હાલ જ્યાં છે એટલે બૂમો પાડી.
ભયા ભયા દોડજે. લે દોડ્યું ભયા દોડ, છોકરો કરંટે ચોટી રહ્યો. લે ભયા,
એ ભયા હું થયું? ભયા હું થયું?
લે કાળ મુખાતી ના હોય નકલ આલી છોકરા પતંગ ની ચોટી રહ્યો, ચોટ્યો ડીપી
એટલે આ ભયા તો ડીપી પતંગ લૂંટવા ઝેરું ભરાઈ લાગે એટલે કરંટ આવ્યો. ભયા
ચોટી રહ્યો મારો છોકરો ભયા. અલે દબાઈ કે દબાઈ કરંટ.
ભયા ભયા, એ ભયા રોય ને રોય ને કશું કશું નહીં થયું, દવાખાને લઈ ગયેલા, હોશ થઈ જશે ભયા.
હા, એટલે કરંટ લાવી દે ભયા મને. આ ના હોય નકલ ત્યાં તો ગોગી તમે મહી નાખું એવું થાય છે. અને તો ના હોય નકલ વાલી વાલી અને આને તો ના હોય નકલ વાલી છે. લે તમે આવું છે લે.
બાપા મજા નહીં.
હા, શું તમ તું કરંટ નતો આવ્યો તને?
તમે મને પતંગ નતા લઈ આવ્યા એટલે હું તો કહું મેં કર્યું, હું તમે અહીંથી આવ્યો ને તો આ બેને મને પતંગ લૂંટતો બહુ ખીજાયો.
લે બહુ ભારે કરી, લે ભારે કરી છોકરા, હું કઈ હેરાન કરે વાને તો મારો, વાને તો મારો એટલો ઓછો છે વાને તો.
આ ભયા,
આ જોજો, અલે મારો જીવ નીકળી ગયો જીવ, અને તો આમ કરી દે, આવું મજાક વાંચીએ છે લે છોકરા.
પેલા એટલે ભયા તારા છોકરાના નાટકમાં નાટકમાં તો બે થપ્પડ તે મને મારી ભયા.
લે ભયા ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય. મારા નાટકમાં હું બીવાઈ ગયો તો છોકરા જીવ ચક જતો રહેતો.
કાર મોઢા, આ તારા છોકરો તારા જેવો જ લાગે કાર મોઢા આ નાટક કરે છે.
મારજે ભયા, માર માર મારજે માર. ના હોય નાટક આલે, ના હોય નાટક,
નહીં કરવું પણ તમે મને પતંગ લઈ આલો. હું
તમે બાપ બેટો લડો, મારે તો પેલો ચંપક પતંગ ઉડાવે છે, મને જવા દે.
ના હોય નાટક આલે. લે ચો ના હે પાછો જોજો આ છોકરા, જોજો હું કેવું હોય છોકરાને.
પતંગ લઈ આલો.
પતંગ ના લે એમાં લૂંટવા નીકળી પડે. તમને ચોટે ચોટે મજાક કરી.